રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી મામલે રાજકારણ ગરમાયું છે, ત્યારે આ અંગે ભાજપે પ્રેસ રિલીઝ જાહેર કરીને ક્ષત્રિય સમાજની માફી માંગી છે. ત્યારે કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવ રાજ કઠવાડિયાએ નિવેદન આપ્યું છે અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટેનું જે અપમાનિત કરતું નિવેદનના 40 દિવસ બાદ આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ક્ષત્રિય સમાજ યાદ આવ્યો છે. આજે ટ્રિપલ તલાકની વાત કરતા મુસ્લિમ મહિલાઓની વાત કરનારા ભાજપના લોકોને 40-40 દિવસથી જ્યારે અમારી બેન દીકરીઓ રોડ ઉપર ઉતરીને આંદોલન કરતી હોય ક્ષત્રિય સમાજની, ત્યારે 40 દિવસ સુધી યાદ ના આવી અને આજે એમને અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ યાદ આવી રહી છે. જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓના મુદ્દે જે પ્રકારનું શાબ્દિક રીતે જેને કહી શકાય ચીરહરણ કરવામાં આવ્યું, ત્યારે હું યાદ કરાવવા માંગુ છું મહાભારતનો કિસ્સો કે દ્રૌપદીનું ચીરહરણ તો દુશાસને કર્યું હતું, પણ ચૂપ રહેનારા ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય અને સમગ્ર જે કહેવાય કે કૌરવના પક્ષના લોકોને સજા મળી હતી. એ જ પ્રકારે અમારી બેન દીકરીઓ માટેના નિવેદન ઉપર જ્યારે ભાજપ, અમિત શાહ, નરેન્દ્ર મોદી ચૂપ રહ્યા છે, ત્યારે ચૂંટણીના મુદ્દા ઉપર ચૂંટણીને અમે રણ મેદાન બનાવીને આવનારા સમયમાં ઈવીએમ રૂપી હથિયારથી અમે જવાબ આપવાનું કામ કરશું.